બનાસકાંઠા જિલ્લામાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને આપવામાં આવતી સાયકલ બે મહિનાથી આપવામાં આવી નથી અને બધી સાયકલ ખુલ્લી જગ્યામાં જેમ તેમ પડી છે. આ બાબતે હાલમાં વિવાદ ઊભો થયો છે. બીજી તરફ વિવાદ વધતા નાયબ નિયામકે કહ્યું કે જિલ્લામાં સરસ્વતી સાધના યોજના હેઠળ આપવામાં આવતી સાયકલ હાલમાં એજન્સી હસ્તક છે. રાજ્ય સરકારની સૂચના અન્વયે સામાજિક કલ્યાણ વિભાગ પાલનપુર દ્વારા સાયકલની ડિલિવરી સ્વીકારવામાં આવી નથી. રાજ્ય સરકારના ગ્રીમકો નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવી રહી છે. સાયકલ વિતરણ માટે એજન્સીને કામ સોંપવામાં આવેલું છે. આ એજન્સી દ્વારા એસેમ્બલિંગ કરી સાયકલ જે તે જિલ્લામાં સોંપણી કરવામાં આવે છે. હાલ જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલ નથી, જેનો હવાલો એજન્સી પાસે છે. કન્યાઓને વહેલી તકે સાયકલો મળે માટે સરકાર પ્રયત્નશીલ છે અને આ બાબતે સરકાર હકારાત્મક હોવાનું જણાવવામાં આવ્યું છે.
બેટી પઢાઓ બેટી બચાવો અને વાયદાઓ કરતી આ સરકાર જગ જાહેર ચોરેને ચોટલે દેખાઈ રહ્યું છે કે બે મહિના વીતવા છતાં શાળાઓ ખુલી ગઈ છે. આજ તારીખ સુધી આ દીકરીઓ દીકરાઓને સાયકલ આપવામાં નથી આવી. આ બેવડી નીતિના લીધે અત્યારે જે સાયકલો છે કાટ ખાઈ ગયેલી છે, લોબા ટાઈમથી પડી છે. તો આ સાયકલો ક્યારે સરકાર આપવાની છે? અને સરકાર એવા વાયદાઓ કરે છે કે અમે હજુ આ સાયકલોનો કબજો લીધો નથી. તો શું કબજો નથી લીધો તો આ સરકારી મિલકતની સરકારની જગ્યામાં કેમ એજન્સી પ્રાઇવેટ એજન્સીને મૂકવા દીધું? અથવા તો એમાં પણ કદાચ ભીનું સમેટવા માટે મૂકવા દીધું છે. કદાચ આ સાયકલો સમય વીત્યા પછી ફરીથી કંપની બીજા ચોવીસમા વર્ષની દાખલ આ સાયકલો વતાવવા મોગે છે કે શું? હમણાં નેતાએ અગિયાર એક કરોડનો જે ભ્રષ્ટાચાર કર્યો છે ને, એ તો એટલો પણ એમ કહેવાય કે સો ટકા ભ્રષ્ટાચાર કહેવાય કે વર્ષ વાઇઝ વર્ષ વીતી ગયા પછી આ જ નમૂનો બીજા વર્ષમાં વતાવીને આ સરકાર ભ્રષ્ટાચાર કરતી હોય એવું લાગી રહ્યું છે.
હાલમાં બનાસકાંઠા જિલ્લાના સરસ્વતી સાધના યોજનામાં કન્યાઓને જે સાયકલ આપવામાં આવે છે તેના સમાચાર વણ વપરાયેલ રહે છે, તેના સમાચાર પ્રસિદ્ધ થયેલ છે. જે બાબતે જણાવવાનું કે રાજ્ય સરકારના ગ્રીમકો નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવે છે અને એજન્સીને કામ સોંપણી કરવામાં આવે છે અને આ એજન્સી દ્વારા જિલ્લા કક્ષાએ સાયકલો એસેમ્બલ કરીને જે તે જિલ્લાને સોંપવામાં આવે છે. હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે. સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.